ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચમાં ભાજપ દ્વારા રસીકભાઇ મફતલાલ પટેલને મેન્ડેટ મળે તેવી મતદારોની માંગ. પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે રસીકભાઇ પટેલ. વોર્ડમાં ખડેપગે રહી વિકાસના કામો કરાવ્યા હતા. gujarat રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર કરતાની સાથે જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારો પોતાને મેન્ડેટ મળે તેવી માંગ કરી રહ્યા છે અને પોતાના દ્વારા કરાયેલા વિકાસના કામો લોકો સમક્ષ અને જે તે પાર્ટી સમક્ષ મૂકી દાવેદારી નોંધાવી રહ્યા છે. તો પાટણ જિલ્લામાં પણ ત્રણ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે, જેમાંની ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય બંને પક્ષોના ઈચ્છુક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે થનગની રહ્યા છે. ત્યારે ચાણસ્મા શહેરના પણ એક પૂર્વ કોર્પોરેટર રહી ચૂકેલા અને ગત સમયમાં વિકાસના કામો થયા ત્યારે ખડે પગે હાજર રહી ગુણવત્તા મુજબનું કામ કરાવી લોકોની સેવા કરનાર રસીકભાઇ મફતલાલ પટેલ પણ પોતાને ભાજપ પક્ષ વોર્ડ નંબર પાંચમાંથી મેન્ડેટ આપી ચૂંટણી મેદાનમાં ઉતારે અને ફરીથી પ્રજાના કામો કરવાનો મોકો આપે તેવી માંગ કરી રહ્યા છે.
પ્રથમ આપનો પરિચય આપશો?
મારું નામ રસીકભાઇ મફતલાલ પટેલ, ચાણસ્મા.
અ, કયા વોર્ડમાંથી આપ આવો છો?
અમે આવીએ છીએ વોર્ડ નંબર પાંચમો.
કાકા, જાણવા મળ્યું છે કે આપે તમારા વોર્ડની અંદર કામો કેટલા કરેલા છે, કેવા કેવા પ્રકારના કામો કરેલા છે?
ગોગા મહારાજ મંદિર, નહેર, સથવારાવાસ, જૈન સોસાયટી, લાઇટના થોભલા, સફાઈ, પાણી ચોમાસાના નિકાલ લાવવા માટે જાતે ઊભા રહીને મજૂર ઘરના ખર્ચેથી પાંચ પચીસ રૂપિયા વાપરી કામ કરેલું છે.
હાલ જે અ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી છે એમાં ચાણસ્મા શહેરમાં તમારું નામ ચર્ચામાં છે, તો આપ ઉમેદવારી કરશો ખરા?
હા, હું ઉમેદવારી ભાજપમાં કરીશ, બીજેપીમાં ટિકિટ આપે તો કરીશ, બીજા કોઈ પક્ષમાં જવાનું નથી.
અ, તમે ઉમેદવારી કરશો તો મતદારો અ, આપના પ્રત્યે કેવો લગાવ રાખશે?
અમે દાવ બીજે કામ કર્યો છે, બધા બધાના વોટ આપશી અને અપાવશી.
તમને એવો આશાવાદ છે?
આ આશા વચ્ચે મહેનત કરેલી.
પટેલ ખગીનકુમાર નટવરભાઈ, વોર્ડ નંબર પાંચ અમારો. આગામી બે હજાર તેર ચૌદમાં જે નગરપાલિકાનું ઇલેક્શન હતું એમાં પટેલ રસીકભાઇ મફતલાલ જે જીતેલા અને જીત્યા પછી પાંચ વર્ષમાં અમારા વોર્ડ નંબર પાંચમાં એટલો બધો સરસ કામ ફાયા ઊભા રહીને બધો કોમ એવો સરસ કર્યો હતો. ખરેખર આ વખત જે ચૂંટણી આવી છે તો આ ચૂંટણીમાં બે હજાર પચીસમાં અમારો બધાનો મત એ જ છે કે પટેલ રસીકભાઇ મફતલાલના ભાજપનું મેન્ડેટ મળે અને એમના સિવાય બીજો કોઈ નહીં, ભાજપનું મેન્ડેટ રસિકભાઈને જ આપવાનું અને ફરીથી અમારા વોર્ડ નંબર પાંચમાં ફરી રસિકભાઈ મફતલાલ ચૂંટાઈને આવે અને અમારા વોર્ડનો બધો જ જે બાકી કોમ છે એ પૂરો થાય અને અમારા આખા સમગ્ર વોર્ડ નંબર પાંચનો રસિકભાઈ મફતલાલના જંગી બહુમતીથી જીતાડવા માટે ખભે ખભો મિલાઈને કોમ કરવા માટે એમને જીતાડવા પૂરેપૂરી તન તોડ મહેનત કરવાની અને ભાજપ એમને અચૂક મેન્ડેટ આપે અને એમની જીત ફાઇનલ છે જ, મોટી લીડથી જીતવાના છે.
ફરીથી અમારા વિસ્તારમાં સારો. બધાનો ટેકો, રસિકભાઈને ટેકો.
એટલે.
મારું નામ પટેલ પ્રકાશકુમાર વિઠ્ઠલભાઈ છે. બે હજાર તેર ચૌદમાં રસિકભાઈ મફતલાલ પટેલ ઉમેદવાર વોર્ડ નંબર પાંચમાં ઉભા રહેલા હતા અને એમને સારું એવું કાર્ય અમારું કામ વોર્ડનું કરેલું છે અને કરશે એવી અમને આશા છે અને કરતા જ રહી છે અહીંયા આગળ. તો એમને મેન્ડેટ આપવા માટે વિનંતી, ભાજપ ભાજપ ભાજપનું મેન્ડેટ આપવા માટે વિનંતી છે.
મારું નામ પટેલ અરુણાબેન રમેશભાઈ છે. અત્યારે આ રસિકભાઈ જે રહ્યા એ રસિકભાઈ મફતલાલ બે હજાર તેર ચૌદમાં અહીંયા ચૂંટાઈને આવ્યા હતા, ત્યારે વોર્ડ નંબર પાંચમાં એમને સારી એવી કામગીરી કરી હતી, બરોબર. એટલે અત્યારે હાલની તારીખમાં કે એમના એમના મેન્ડેટ મળે અને અમારા જે વોર્ડનું સારું એવું કામ કરે એવી અમારી અપેક્ષા છે અને અમે એવી આશા રાખીએ કે એમનો મેન્ડેટ મળે અને ભાજપ.